દાહોદ જિલ્લા દેવગઢ બારિયા તાલુકાથી અને મહીસાગર જિલ્લો લુણાવાડા તાલુકાથી અમે છ મિત્રો અ, તારીખ છવ્વીસના સાંજે પાંચ વાગે અ, પ્રયાગરાજ મહાકુંભ સ્નાન કરવા માટે નીકળ્યા ઘરેથી. અમે સત્યાવીસ તારીખે રાત્રે લગભગ દસ વાગ્યાની આસપાસ પ્રયાગરાજ પહોંચી ગયા. થોડો ઘણો ટ્રાફિક નડ્યો અમને, પરંતુ અમે ત્યાં રાત્રે કોઈ હોટલ રોકાવા ના મળી એટલે અમે ગાડીમાં જ હોલ્ડ લીધો. સવારે સાત વાગે ઉઠી દાંતણ બ્રશ કરી અને અમે સંગમ ઘાટ પર પહોંચ્યા, જ્યાં સત્યાવીસ જે અઠ્યાવીસ તારીખે સવારમાં અમે સ્નાનનો લાભ લીધો અને પછી પાછા અમારા જગ્યા પર આવી ગયા. ફરી અમે શાહી સ્નાન ઓગણત્રીસ તારીખે અમાવસ્ય મૌની અમાસનું સ્નાન અઠ્યાવીસ તારીખે સવારમાં સાડા સાત વાગે કર્યું. ત્યાં પણ અમને કોઈ પણ જાતનું વિઘ્ન નડ્યું નહીં, ખૂબ જ મજા આવી. પરંતુ ત્યાં નાના બાળકો અને વૃદ્ધોને લાવવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે ત્યાં એટલી ભીડ, એટલી ધક્કામુક્કી છે કે એ લોકો ભગદડમાં કંઈ પણ થઈ શકે છે. અમારી અમારી આંખો આગળ જ અમે સ્નાન કરી નીકળતા હતા અને પાછળ ધક્કામુક્કીમાં લગભગ પંદર જણ દબાઈ ગયા અને કંઈ કેટલાય ઘાયલ થઈ ગયા. માટે તમને નમ્ર વિનંતી કરું કે કોઈએ પણ નાના બાળકો, દસ વર્ષથી નીચેના બાળકો, પંદર વર્ષથી નીચેના, સાઠ વર્ષથી ઉપરના વૃદ્ધોને લાવવાની કોઈ પણ જરૂર છે નહીં. અને ત્યાર પછી રસ્તામાં અમે પ્રયાગરાજ છોડ્યા પછી નર્મદ ગંગા નદીના બ્રિજ પર લગભગ સાડા ત્રણથી ચાર કલાક અમે ટ્રાફિકમાં ફસાઈ રહ્યા અને ત્યાર પછી થોડા આગળ આવ્યા અને અત્યારે પણ અમે ટ્રાફિકમાં જ છીએ. માટે જે કોઈ ભાઈઓ ગુજરાતથી આવતા હોય એ તમામને મારી નમ્ર વિનંતી કે સમજી વિચારી જરૂરી ચીજવસ્તુ, સામાન, ખાણીપીણી લઈને જ આવવું. કોઈએ પણ નાના બાળકો, વૃદ્ધોને સાથે લઈને કે ચાલો આપણે મહાકુંભમાં સ્નાન કરી આવે એવા વિચારથી આવવું નહીં. જય હિન્દ, જય ભારત, નમસ્તે.